જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અરે કોઈ દહ વાગ્યા તોય ઠંડી વીલું મિલતી નહીં, બોલો ઠંડી વીલું મિલતી નહીં. અને મને તો લાગે બે દાડા બધા વાદળો ખાલી થાય ને એટલે જબ્બર ઠંડી પડશે. અને હું અને એક બાજુ વાતો આવું છે બધીથી કે બે હજાર ચોવીસ ખતરનાકમાંથી ખતરનાક પાકવાનું છે. આ ભગવાનને ગમે એમ ખરું ભાઈ, ખતરનાક ખતરનાક તો ખતરનાક, તો શું કરીએ? અરે રે, ઠંડી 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 લોહી પી જાય.
તમારે એકલો ઉપર જ ઠંડી પડે છે? ના ના, હું આખા ગોમનું કોમ પતાઈ નાઈ, આ ભેંસોનું સોણ ને પલી તો શિકાર જેટલો કોમ પતાય, પણ તમારે આ ખાખડો આખા નાખતા નહીં.
અલી તૂટી ગયેલો છે ખારા મિલકી ચાલે એક બાજુ.
પણ તમને કેટલી વાર કીધું ચૂલા લાઈન નહીં બેહવાનું, અને ઉઠો એડો ચોક કોમ ધંધો કરો.
સારું
એ હું નેદવાન ગોદવા જાઉં, પચાસ સો રૂપિયા તો કોઈ ઘર ચાલતું હોય?
વાત આશી તારી, પણ કોમ કાજ તો મળવું જો કે કોક બોલાવે તો જવું કા?
એ ઘરમાં બેઠા બેઠા કોક ભાઈ હોમય ઘર જ વાળું હોય, આપણા ઘર જ છે, આપણે કોમ જોવો, આપણે બહાર જવું પડે.
મારે કોમ તો બેકાર બેસી રહ્યો છું, મને ગમતું નહીં, પણ શોખ કોમ કાજ મળે તો હો બહુ રૂપિયા રાતી લાવું.
ના ના, ખાટલા ઢાળીને બેહી રહેવું, ખાવું પીવું, હુઈ જાવું, બીજો કોઈ કોમ ધંધા હતા તમારા પાસે?
મેં
આ લાકડો બાળી નાખે એ મને માગા રહેજો.
મેઠિયાને વાત કરી છે કે તું કોમ કાજ હોય તો કહેજે, હું અહીંયા આવ્યો
એ તો ના કેવા આવે, ઘરે બેઠા કોઈ કેવા ના આવે, આમ ગામમાં ફરવું પડે, આપણે જરૂર છે, ગરજ કોને આપણે છે કે નહીં?
જાઉં છું કોમમાં. તારો પા
આ ચપ્પલ વધાઈ ગયો ના ઓલા બન વાત ના કરતા, હમણાં રૂપિયા નહીં.
તો શોથી રૂપિયા આવે મજૂરી જાઉં છું, શોખ કરિયા કોમ બરિયા કોમ ગમે તે ખોલી નાખું આજ જઈને
બસ મોટી મોટી વાતો કરો છો, કર્યું કોમ કદી?
જાઉં છું તારી શોખ. બસ તું કીધું એટલે જાઉં છું કોમમાં, તાણ કોઈ બોલાવ જાઉં છું.
સારું, કોમ ધંધા કરવાના, બેઠા બેઠા ખાવું છો નકરું.
આ નોકરી જવાને તો મોડું થઈ ગયું, ટિફિન વહેલા બનાવ્યું ને તો કોમ કોમ કરીને તો ટિફિન જલ્દી બનાવતી નહીં, શીખર શું કરે છે? અરે વાપર્યો,
હા,
અમારે ટિફિન મેક્યું કે નહીં મેક્યું?
એ ટિફિન એ થેલા બેલા પેલા મૂકો અને પાછું નીકળો.
સમ શું છે તારે, શું કોમ છે?
પેલા ગમે તે ગામમાંથી એક મજૂર ખોરી આવો.
હવે મજૂર હું શું ખોળવા જઉં તું તારે? એ એરંડા બેરંડા જે ઉતારવાનું ઉતારે દે કે એકલી
બે થો ત્રણ, ત્રણ થો ત્રણ, પાંચ થાય તોય એ પેલી પાઇપલાઇન નાખવાની છે. તમારે તો બસ આ ટિફિન થેલો લઈને નીકળી જાવ છે. પેલા મજૂર ખોરી આવો, લે લે કર્યા વગર કોક છૂટી વેલા છે નાટક કર્યા વગર.
પણ એના દોસ્તથી હું આખી રજા પાડું
તમારે કીધું ને બપોર પછી જજો, પેલા મજૂર કરી આવો જો.
કે લાઈનનો એક તો પાર આવતો નહીં, શાની નાખવી છે. હા હા લેડા, હું મેકજે ટિફિન, આ ઠેલો પડ્યો છે ને, હું જોતા હું હેડ, બે ત્રણ મજૂર મળે તો લેતો હું હેડ.
એ ફટફટ જી આવો ગામમાં જઈને જો. તાણ ઘેર ઉભા રહો તો ખબર પડે કે
એ હાર તું બખાડા કરે ને યાર, હું બે ત્રણ લેતો હું જે મળે.
હા બખાડા જ લાગે છે તમને તો, બસ બખાડા જ લાગે છે.
યાર તું કોકનું હરખી ધંધો કરે ને યાર. હાર હું જાઉં છું બખાડા કરીને.
બસ ટિફિન ભરીને બપોરે ખાઈ લેવું છે ને અમારે ઘેર તાગર દીન ના
બોલે જા, એકલી એકલી બોલે જા.
બસ ઘી એટલે ખોટું લાગે.
ડોશી એની ડોશીની વાત તો હાશી છે ભાઈ, નવરા બેઠા નખો જ જાય ના કરતી શોખ કોમ જવું સારું, પણ હારું હું એ કોમ તો ઘણો ખોરું છું કે કોઈ બહુ રૂપિયા મજૂરી છોક મળતી હોય ને તો મજૂરી એ કૂટું. ના ના ઘેર બેહી બેહી ખોટા મફતનું ખાવું ના કરતી ગોમ બાદ જઉં છું, કોઈક મળી જાય તો સારી વાત છે. મજૂરી માણસ આવ ભાઈ, આવ છે ભાઈ, આવો હારી હારી.
પૂછા વાઘુભા, શું છે તબિયત પાણી સારી છે ને?
આ હું આ ગોમ બધું જઈને આવ્યો, આ પેલા ગોમ બાદ જવું છે.
હા હા. આ મુએ આજ નોકરીની થોડી રજા પાડી, થોડું કોમ હતું તે આ બે બે કીધું મજૂર જોતો જ તે ગોમમાં કરતા હું.
હા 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 હારું હારું. હા ના મજૂર
આ મજૂર મારા પેલા ખેતરમાં લાઈન નાખવી છે તે કોઈ મજૂર જ મળતો નહીં આખા ગોમમાં, અને મારા નોકરીની રજા પડતી નહીં, હું કરું કયો?
હું એ યાર છોકરું ખોરું છું, છોકરું ક્યારે મસ્ત છે ને.
સમ
અમે યાર બેઠી બે નવરા છીએ ક્યાં ને.
ઓ તમે તો લાઈન ગોડશો
ઓહો ઓહો લાઈન ગોળી જ નાખશું ને યાર, આખો હેતર ગોળવો તો ગોળશું, મજૂરી મળવી જોઈએ યાર ધરાઈને.
તો તો પછી મારે ગોમમાં જવું ના પડે, તમે બે જણા કરી આલતા હોય તો પછી હું ફટ નોકરી હેડું.
સૌથી આવ્યો લ્યો ચારસો ચારસો રૂપિયા મજૂરી ચાલે ભાઈ.
તમે તાર જે મજૂરી થાય ને એ હું તમને આલ દઉં બસ, પણ એટલે મને એટલે લાઈન નાખ્યાલો મને
હા એટલે કશું હતું તો મેઠેલ બોલ અને પાવડા માલ લાવવા પડશે કે કોદાળી બધું નહીં માર ભાઈ.
તમારે સ કમવું તો પછી હું ઘેરથી લાવી દઉં હેડો તમે હો, કો તો હું ખેતરમાં મેકલાઈ દઉં.
હા હેડો તાન. હા હા હેડજે હેડજે. હા હેડ હેડજે, મેર પડી ગયો.
હારો
હા, મારે માને સગન હમણાંથી સારું છે, વેટો કરવાનો મેર આવ્યો નહીં. આ મારે માને સગન આ મહિનો મારા માટે શિખર પનોતી ફરી જાય છે, પનોતી ફરી જાય છે. આ પેલા મહિનામાં તો એક એકોનું બાઇકનું એક્સિડન્ટ થયું હતું, તે મારી માને સગન પચા પેલ બાજથી ને પચા આ બાજથી સોળાયા હતા, પણ આ વખત હાળું કોઈ મેર આવ્યો નહીં. શોખ હારામાંથી શોખ સેટિંગ થાય. અને આપણે છે ઉંદેરાને ફોલવું અને આપણે બોલવું કાયમના કારીગર છે. મારી માની છોકરાનો આ હું આ તો સાવધાનભા સાવધાનભાનો મારા બેનો સાથ છૂટી ગયો એટલે ખા ભલ બોલવાની ભલ બોલવાનો આમ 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 નેસોઈ નેસોઈને કાઢી નાખી. મોય નેસોઈ નેસોઈ પલેલું લુગડું હોય ને, બે દાડા નેસોઈ ને, એક બાજુ આ બાજુ ને એક બાજુ આ બાજુ નેસોઈ માં જો ફોરવે પાણી વધતું એવા કારીગર છે. પણ મારી માની છોકરાને આ મહિનો મને લાગે છે ઉપર ચડીને ના જાય, પણ એમ થોડો જતો કરું હું. ટાઈમ આવ્યો છે ને આવ્યો છે. એક દાડો જો કોઈનું હું પાંચ રૂપિયાની બીડીએ ના પીવું ને તો હાલું સેમ ના પડે. ચેન શું કરું, કાંઈ એમ છે આપણી ટેવ છે. અને ખાવાનું બધાને બનાવી બનાવીને જ ખાવાનું છે એમ વાત.
વાઘુભા.
હા
હા, અરે આપણો પાવડો ગદાડ મેં કીધા
આ ખૂણા પડ્યું લાયા માજુ.
ઉણામ પડી બરોબર લાવો. ઓહો લાયો બે આપણો આ વાઘુભા છે ને મેઠોબા, આ પેલા ઓ મેઠોબા.
બેઠો બા બેઠો બા, બે જણા છીએ અમે.
અલ્યા હોભળો છો,
હા
આ છોકરા બોકરા લાયા હોય તો આ એક પગ મોહળામાં ને એક પગ જીબ્બામાં, આ શું કરશી?
ભાભી એવું ના હોય.
ભાભી કોને કે બાયડી થવું તો નેની શું
અલે આયો હું બાયરી.
ભૂલી ગયા, ભૂલી ગયા, હા બધા ભૂલી ગયો, ઉંમરથી ભૂલી જાય.
તે ઉંમર પ્રમાણે તને કોક બોલાવા તક મજૂરી મારા શું કર?
પણ એ સોય છોકરા નહીં ગામમાં, આ જે છે બે લાવ્યો છું.
અમે જેસીબી જેટલું કામ કરીએ છીએ.
હું કરવા દે કોમ શાંતિથી કોકનું.
હેલો
અલ્યા હા સર છે તો ખોટી દવાખાને લઈ જવું પડશે આપણે.
લે જઈ લે લે
ભગુભા એ તો એમ ટેવ છે બોલવાની, ખોટું ના ના ગણો.
તારે
અને બેઠા પણ લેતા જો, બરોબર?
હું લેતો જઉં છું. હા
અલ્યા હોભળો કે સાબા ના પીવરાવતા, એ બીપી બીપી વધી જાય તો પછી કોમ પૂરું કરશો મેલશો તમે તો.
હા ચમ
આ તને તમે શું કહેવું આમાં?
લે લે ને યાર, આવું ના ચલાય યાર.
એ તો હું ડાયરેક્ટ હોટલથી લાવું છું, ચિંતા કરશો તમે.
હા રડો.
હા અને હું આવું બતાવા.
હા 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 આ બો થાય ને તો બતાવવા ના બો તો પછી જોઈશ હું.
હા મારે કે આવું તો પડશે, કોઈ ગોડવાન છે.
અલ્યા કદાળી બાવળો તમે લઈ લેજો, એ તમે જતા જતા હા સર છે હે વજન ઉપાડેલો.
તું મોલા કે બે શાંતિ ચાલો.
મારું યાર બારી હું બોલવાનું.
વાઘુભા મેઠાભા
હા,
હા ઘેરથી કે યાર કો નહીં કરીએ કો કોમ નહીં કરીએ તો યાર ખોટું લાગે.
હોભળો, તો તાર ચિંતા કરશો નહીં ને, બોલવાની ટેવ છે. તો તાર મારા પર ભરોસો રાખો અને તમારે જે મજૂરી થાય ને શાંતિ શાંતિ કરો, પણ ઉતાવળ નહીં કરવી, બરોબર?
હા હા બોલો બોલો.
શાંતિ જો નહીં, ઉપરવાળો જોઈ રહ્યો છે. અમે મજૂરી કરશું શું કેવું? કારણ તમે નહીં જોરો પણ ઉપરવાળા જ જોઈ રહ્યો છે કે.
હા મારું જરૂર છે મારે.
જો આપણે પેલી કપલીન દેખાય ને,
હા હા,
હા હા
આ પેલી પડી જાઓ,
ઓ
હા
એટલે આટલાથી આપણે લાઈન વળી નાખવાની છે ને, આપણે કુંડી આટલા બનાવી છે, બરોબર?
બરોબર.
એવું છે? હા,
એટલે ઓલે આ પોણી મારો અથે આમ તો સરતું નથી, કોમથી આમ જતું રહે
હમ હમ હમ
હા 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 હા
પેલા ખેતરમાં.
એવું છે?
ઓવે એટલે અથેનું આમ પાસે લઈ જઈએ લાઈન
હા,
હા તો કશું વાંધો નહીં.
તો તમે આટલાથી ઓમ આટલાથી ઓમ ચાલુ કરો ગોડવાનું.
એવું છે?
આ આ તો પછી કરશું, પછી ઓમ ચાલુ કરો,
હા તો હજી ચાલુ કરીએ રો. સાંભળી. હા તો હજી ચાલુ કરીએ.
હા, તેમથી કરી હો. હા
પછી ઓમ ચાલુ કરો.
હા
હા,
ચલો તો હું જઉં નોકરી, બરોબર?
હા ચિંતા કરતા.
આ પૈસાની ચિંતા ના કરતા હો.
એ સારું
અને ભાઈ થોડું ચા પાણી કહેજો હો, મોકલાવો.
હું તો હું પેલો એના છોકરાને હોટલમાંથી ડાયરેક્ટ મેકલાવું છું,
એ સારું
એ હા હા, ચિંતા નહીં, અમે તો મજૂરી અમારે ઘેર કરી જે રીતે મજૂરી કરશું.
ઘેર તો વધો નહીં.
હા,
હા હો, શાંતિ શાંતિ કરતા કરજો, ઉતાવળ ના કરતા હો.
એ હા હો હા હા.
હા હા, હું જઉં.
આટલી માટી કાઢ પછી તું આમ પાછો ના હું ગોડું છું, તું માટી કાઢ ને પછી.
લે
હા માટી કાઢ.
વાઘુભાઈ, આ વળી મજૂરી મળી તો સારું થયું હો.
હા સારું સારું.
તમે ઓગી લાયા તે કે ઘેર તો આમ મોશો મારતા હતા.
હું તો હજી ગોડી ના માટી કાઢવાનું ચાલુ કરતા
હા હા, માટી હું કાઢું છું, થોડું શાક ઊંડી લેજો ભાઈ.
ના કેવું બરોબર.
હું કીધું એટલે પછી કાઢી નાખો હેડ. એટલે વળી આટલું પેલું થઈ જાય ને તો પછી પેલી આગળનું લાઈન કરી દઈએ તો વળી બે દાડા પતી જાય તો વળી.
હા માટી કાઢ ચાલુ કર યાર તું યાર મેં ખાઈ યાર
લ્યા કાઢું શું લ્યા, હું કા ચિંતા કરું છું?
તો ત્યાં સારી છે ને ખબર એમ કાઢ પછી સાઈડ સાઈડ કાઢ કાઢ.
હા હા
હું બે હું એટલી ભાઈ બે હું
હા, યાર બે તું બીજું શું તાણ?
હા યાર થાય છે ના યાર.
એ બેની છે તો ફાવતું નહીં લેવા બેની છે તો ફાવતું નહીં.
હા
એટલે આ પથરા કેટલા આવે છે લ્યા?
એ તો ઈટો દાબાની બસ ઈટો દાબાની.
હા
પેલા ઘર હતું જૂનો, પેલો ઘર ઘર
હા, અરે એવું લાગે છે પથરા જબ્બર નીકળી છે, ઈટીઓ જૂની ને બધી.
જૂનો ઘર હતો બધો ભાઈ.
આ મારજે થોડું સાહુ સાહુ મારજે. હા પથરો. અય અય અલ્યા કોકનું આ કોકની પાઇપ લાઈન નાખી આ તો તોડી નાખી, તારા ઠેકોણું જ નહીં લ્યા કશું.
બેઠિયા.
તું તો શીખા ઓછો છે કે નહીં? હું મેઠિયા મેઠિયા હું સલ્યા આ તો.
હા
હા અલ્યા માટલું છે લ્યા, હું સલ્યા.
હા,
હા માટલું છે લ્યા. હા
મારી મારી છોકરી માલ સમય લ્યા, દાગીના બાગીના જોતો ખરો.
હા ઓ ઓ
ઓહો, મિલદે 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 મિલદે.
અલ્યા તારી આ તો રૂપિયો વાળા થઈ ગયા. હા
હું આ મેલું ભાઈ એટલે મારું ગણાય, તમારું ના ગણાય.
એ ભાઈ એવું ના હોય, હું પાવડો આ માટી કાઢતો તાણે જડ્યું છે મને.
માટલું કને ફોડ્યું છે?
માટલું ફોડી પણ કોને માટી કાઢી?
માટી કાઢી એ વાત સાચી ને. બેઠા વાત જો, એ તું છે ને માપમાં રાખ, મને જડ્યું છે એટલે મારો ભાગ નહીં થાય.
ભાઈ આવું ના હોય યાર, યાર આવું નહીં કરવાનું. બાપો નહીં, એ ભાગ થાય એમાં, ભાગ થહ, ભાગ ભાગ થહ લ્યા, ભાગ થહ, એવું નહીં ચાલે યાર.
મેલ દે યાર, મેલ દે, ભાગ ના થાય યાર, મેલ દે. મારી વાત હો ભાઈ, મારી વાત હો ભાઈ, મારું તો મારું જડ્યું છે યાર, મને જડ્યું, ઊંધી વાત ના કરે
ના મને જડ્યું છે, અલે માની છે, મારી નજર પડી છે.
મારી માની છોકરાને કોણ લડે છે લ્યા? નાઈન જવા દે, એથી વળી પોચ પછી હું આવું તો.
ભાઈ. બેઠિયા બેઠિયા વાત પર
માં ના એ ભાઈ એ અન્યાય નહીં ચાલે યાર, એ વાત ના કરે યાર. તાણ
પણ આ હેઠો દો ચેવું લેવા ઝઘડો છે?
અલ્યા કળવા ભાઈ એવડું બોલે છે આર્યો માણસ યાર.
કોનો કોનો વાંક હતો એમ કે?
વક કોઈ તો નહીં યાર. ઓયથી અમને માલ દડો જોઈ લ્યો, આ માલ દડ્યો છે,
હા
માલ જડો છે યાર કળવા ભાઈ, કળવા ભાઈ જોજો યાર, એ ઓનું યાર,
દાગીના દડ્યા. બેલ બેક લે યાર,
એ બોલશો
હા
અલ્યા યાર હું એ હું બોલશો નહીં, આ તો મારે યાર જોજો યાર, ચોદીની ચોદીની લક્કીઓ જડી છે મને તો શિખર છે રીતે.
નહીં, બોલશો નહીં મારી. એ એ એ વાત કહું, વાત કહું, હોભળો.
હા એ શો મેલો.
આ મને પોલીસ આવીને પકડી જા.
હા
હા
તારો ભા તો ખબર પડશે ને કે પોલીસ નું જોણ થઈ જાય ને. આ તો વાતો વાતોમાં તો તમને ખબર છે, હમણાં હમાસર પોકી જાય તો ડાયરેક્ટ ડબી ડબ્બા ઉતરી જાય પોલીસના અને પકડીને ગાલ દે જેલમાં.
હા, એવું.
એક કામ કરો, કોઈને વાત કર્યા વગર તું આમ જતો રહે
હા હા
હા
અને તું આમ જતો રહે, અને પેલા ઈશ્વરભાન બોર ખરો ને
હા,
હા
એ ઈંડોના હેઠા આવો,
હું આમ જતો રહું, આયરો આમ જતો રહું, અહીં
આમ થઈને આમ થઈને આવો, તમે હું લઈને બેહું છું, ભાગ પાડી આલું છું તમને.
અને આ એ એવું
ઓ ભાગ પાડી આલું
ભાગ વ્યવહાર વ્યવહારમાં
હા તો ખરા. હા હા પણ હા વાત સાચી કળવા ભાઈ ખોટી.
વ્યવહારમાં તમને બેને જાડ્યું છે, મારા થઈ યાર હું કરવું છે, તમને ભાગ પાડી આલું.
હા
હા
જો આમ તું આમ થાય ને
હા હા
ભાઈ,
બે ભેગા ના જો,
હા હા
બે ભેગા ના જો. મારી મારી છગન આ કહેવત હાચી છે કે જો આ લોભિયાવાની તું તારા તો કમાઈ જોય. આવો તમને ભાગ પાડી આલું.
મારે માને છોકરાને માલ તો બધો ઓળો કહી નાખ્યો. અને આ બે મનાઈઓને ખાલી મારે સમજાવશે એમાં કેટલી વાર. એક ના બાદથી મોકલ્યું છે ને એક. હા, સારું આઈડિયા જબરજસ્ત મારા પેલો પેલા વાપર.
બેઠા એ કરવા કોઈ કીધું જ નહીં ને?
હા હા, ના ના, કોઈ નહીં કીધું નહીં, કહેવા જેવું રહ્યું નહીં.
બસ તાર
હા, બે કમ્પ્લીટ કમ્પ્લીટ બે.
હા કમ્પ્લીટ કોમકાજ કમ્પ્લીટ થયું આપણું. હા હા
હું તો પેલા બંગલો જ બાંધવાનો છું.
મારે તો લાવવું જ ખબર છે,
હા બાઈક
સીધું તાણી હેડતું ગુણ પર મજૂરી કરવી નહીં. એટલે રોહિત આપણા હાલશું થોડા પૈસા, હું કેવું હાલશું કચ્ચું હાલશું તને.
આટલું હાલશું આટલું રોય
રોહિત રોહિત ખાલી
ભાઈ,
રોય ને બેઠા છે અમે
હવે તાર ભાઈ બંધ બેઠા છે, ચિંતા કરે તાણ
એટલે તમે બેઠા છો પણ મને ઊભો ઊભો કોઈ કૂટ્યો છે ને?
કને
કને. હવે તો સુખના દાડા આયા આપડે.
હું સુખના મારા દુઃખના દાડા બાર મહિના સુધી દવા કરાતો તમારે મારે કહેવું હતું કે તમે વસી ફસવાના એટલે હું હેડી હતો નતો તોય આવ્યો છું. ગદાતો ગદાતો
શમ
શમ
હું માલ જે પેલો જળેલો માલ લઈ અને આ નેડીએ નેડે હંતાતો હંતાતો આવતો હતો અને એક કોક દારૂની રેડ પાડવા માટે પોલીસનો ડબ્બો અને મને કે કળવા બા કોણ કાઢે છે કે દારૂ?
હા હા
હા હા હા
મારા હું કેવું, પેલો હાથમાં મારતો માલ હતો તે હું તો બોલ્યા સાલ્યા ગણ પાછો પડ્યો કે કળવા બા ભરો તમને ખબર છે, કળવા બા ભરો તમને ખબર છે, એમ કરીને શેડી પડ્યા.
હા હા
માર તો કેટલું ગજુ ભાઈ, ઘણું દોડ્યો ઘણું દોડ્યો, પકડાઈ ગયો
હંતાડી દીધો. અલ્યા એ આવું ના હોય યાર,
પકડાઈ ગયો, મારી માની છોકરાને પકડાઈ ગયો. અને મને કળવા બા કળવા બા હું કળવા કે કળવા સાચી લાવ્યો, આવડા નાવડા દંડા કાઢ્યા, બહુ જેવા બહુ જેવા આ પેડીઓ હુજી જાય બૈડામાં જબ્બર માર્યો.
માર્યો પોલીસ વાળાને.
માલ છો જો માલ કહું છું.
એ તો એટલે એ આવું ના હોય લ્યા.
લઈ જાસ ભૂઈ બે, મારી વાત હો, ભૂઈ બે હો, ભૂઈ બે હો.
લે એ
મને કે કોણ કોણ હતા, પણ આરામ છે જો તમારા બેનું નામ લીધું હોય તો. નહીં લીધું,
હા એ
હા સારું કર્યું
નહીં લીધું
સારું કર્યું હો ભાઈ, તે
સારું કર્યું સારું
કે
સારું કર્યું.
કર્યું.
આ શોથી ચોરી કરીને લાયા છે. અને મને કહું મન તો વાટમાં જડી એમ કરે કે તોડ કરવો પડશે.
ઓહો હા
તે હું મારા પણ એમ કે પાંચ લાખ શોટ લાવ,
હા
ઓ
સારું કર્યું યાર, તું હાલ દીધું પાણ આવ્યો. પપ્પા મારું નામ દેતો ને.
અમારે એ ભાઈ અમારું નામ ના તો હા કઈ અમારે તો યાર ઘર વેશે પૂરું નહીં થાય.
પણ હું પર કદાચ કદાચ નામ તમારું કોઈ આ તો કોઈ સાડી ખાય તો.
અલ્યા એ સા
એટલે હું એમ કહું છું દસ દાડા તું તાર મોમાને એક સોડીની ગમે તે જતો રહે, તું એ શક જતો રહે, દસ દાડા સુધી આ ગામમાં પગ ના મેલતા.
લે
હું તો કેદારનાથ જવાનો, પ્રવાસમાં જતો રહું.
હું ગિરનાર જતો રહું
મારી માને જગત મારા તો યાર સાલામાં ઉંમર થઈ જાય પણ તમારે બે નું થાય
લે હેડ. સાચી વાત સાચી વાત.
ભાઈ, કોઈ કહેતો ના હો.
કોઈ કહેતો ના ભાઈ.
હા હું કીધું ગમે જો મન મરી જત પણ કહેતો ના
નાલું જુબન જીવ જાય બોડું કપાય, પણ હું તમારે બે ભાઈઓ નામ ના હું તો યાર ભાઈ તમારે સારું કરવાનું, હું મોની તો બે
કે
સાચી વાત છે.
ભાઈઓને ભાગે પાડું, મારે તો ઘેર શું કરવું શક્યો.
નવા થાચી છો ભાઈ, મને જવા દે, કારાવાસ પડશે ને સજા મોત થઈ જાય.
તું અમને આવી જજે ભાઈ, હું આમ જતો રહું.
ડબ્બો આવ્યો ને કંકોળો આવ્યો છે ડબ્બો. મારે માની સગન બે મનાયો પછી આ ગોરીલા ઓદરો ફાઈ ગયો. મારે માની જોગન હું તો બાર મહિના સુધી કુંભકરણ જેવું રાખવું છે. બાર મહિના ઊંઘવું છે ને બાર મહિના જાગવું છે. ઘણો માલ હાથમાં આવે. મારે માને સગન આવું થાય તણ જો પૂછા હશા વગર કોકના ઉપર ભરોસો ના કરાય. મારા જેવો હોય તો બધું વાળી છોડીને ગુદામ ગાલીને હેડતા થાય.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.